પાઠ વીસ. આ દ્વિતીય વિભક્તિના પ્રત્યયો છે. જેમ કે બાલ વત્તા મ તો બાલમ બન્યું, બાલ વત્તા ઔ તો બાલૌ થયું, બાલ વત્તા અસ તો અસ પ્રત્યયના અ સહિત પૂર્વનો સમાન સ્વર દીર્ઘ થાય છે, એટલે કે અ જે છે એ અસ પ્રત્યય સહિત દીર્ઘ થયો એટલે બાલા થયું. અને એ વખતે જે પ્રત્યયનો જે સ જે છે એનો ન થાય છે એટલે બાલન એવું રૂપ બન્યું. હવે દ્વિતીય વિભક્તિ થાય કોને? તો દ્વિતીય વિભક્તિ કર્મને થાય છે. હવે કર્તા ક્રિયા વડે જેને ખાસ પ્રાપ્ત કરવાની ઈચ્છે એ કર્મ કહેવાય. જેમ કે ગામ જાય છે તો જવાની ક્રિયા વડે શું પ્રાપ્ત કરશે? ગામ પ્રાપ્ત કરશે, તો ગામ અહીંયા આગળ કર્મ થયું. પછી જે કરાય એ કર્મ કહેવાય. જેમ કે તે હારની રચના કરે છે, બરાબર? તો શું રચાય છે? હાર રચાય છે, તો અહીંયા આગળ હાર એ કર્મ થયું. પછી ક્રિયાનું ફળ જેની અંદર હોય એ કર્મ કહેવાય. જેમ કે સહ ચોરમ તાડયતિ, તે ચોરને મારે છે. તો હવે મારવાની જે ક્રિયા જે છે કોને મારે છે? ચોરને મારે છે. તો અહીંયા આગળ ક્રિયા કરવાની જે ફળ જે છે એ ચોરની અંદર છે, માટે અહીંયા આગળ ચોરે કર્મ થયું. પછી ક્રિયાને જે કરતો હોય એ કર્તા કહેવાય. હવે દાખલા કે આચાર્ય ધર્મમ કથયતિ, તો આચાર્ય ભગવાન ધર્મને કહે છે. તો અહીંયા આગળ કોણ કહે છે ધર્મને? તો આચાર્ય ભગવાન. તો આચાર્ય અહીંયા કર્તા થયા. હવે શું કહે છે? તો ધર્મ કહે છે. ધર્મ અહીંયા આગળ કર્મ થયું. અને કોણ અને શું પૂછવાથી જો એક જ જવાબ આવે તો એ કર્તા સમજવો.